રક્ષાબંધનના ત્યોહારમાં આપણી સંસ્કૃતિ પ્રમાણે દરેક બેન પોતાના ભાઈને રાખડી બાંધતી હોય છે અને એના બદલામાં ભાઈ ખુશીથી પોતાની બેનને ભેટ સોગાદો અથવા બેનની જે કોઈ પણ નાની મોટી વિશ હોય છે પૂર્ણ કરતા હોય છે. અમુક કિસ્સામાં કોઈ ભાઈ કંજુસાઈ કરે અને દેશી ભાષામાં કહીએ તો ખીચામાં હાથ ન નાખે, ત્યારે બેન ખૂબ લાડથી અને ખૂબ પ્રેમથી ભાઈ પાસે માગી પણ શકે છે, કારણ કે એમનો હક છે, એમનો અધિકાર છે. આ આપણી પરંપરા રહી છે, આપણી સંસ્કૃતિ રહી છે. ત્યારે આવનારા દિવસોમાં જ્યારે રક્ષાબંધનનો પવિત્ર ત્યોહાર આવી રહ્યો છે, ત્યારે આશા વર્કર બહેનો અને આશા ફેસિલિટર બહેનો આ રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલને પોતાના મોટા ભાઈ માની અને રાખડી મોકલવાની છે. અને રાખડીની સાથે સાથે તમામ બહેનો પોતાના ભાઈ પાસેથી ભેટ સોગાદ સ્વરૂપે લઘુત્તમ વેતન અને એમની જે અન્ય કોઈ માગણીઓ છે, અન્ય જે કોઈ પણ વિશ છે એ પૂર્ણ કરવા માટે ખૂબ લાડથી અને ખૂબ પ્રેમથી જીદ પણ કરવાની છે. અને બેન જીદ કરી શકે, કારણ કે એમનો અધિકાર છે અને બેનની જીદને પૂર્ણ કરવી એ ભાઈની ફરજ છે. ત્યારે મને વિશ્વાસ છે કે આ તમામ આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનોની જે જીદ છે એમને પૂર્ણ કરી અને આ રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના ભાઈ તરીકેની ભૂમિકા ચોક્કસથી ભજવશે. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.